દેવગઢ બારીયા નગરમાં આવેલ કાપડી વિસ્તારમાં રહેતા મુસ્લિમ અગ્રણી હાજી ઈશાભાઈ પટેલનું અચાનક નિધન થતાં આખું ગામ શોકમાં ફેરવાયું. કાપડી વિસ્તારના મુસ્લિમ અગ્રણી હાજી ઈશાભાઈ પટેલ નાઓ દેવગઢ બારિયા સ્ટેટના રાજા સ્વર્ગસ્થ જયદીપસિંહજી વખતોથી આગેવાન, તેમની સાથે વર્ષો જૂનો સંબંધ હતો અને તેમના થકી વિદેશ પણ જઈ ચૂક્યા હતા અને એજ્યુકેશનમાં લોજિક પણ ગણાતા અગ્રણી હતા. જેમનું નિધન થતાં દેવગઢ બારિયાના રાજા સ્વર્ગસ્થ જયદીપસિંહજીના પુત્રી, જેઓ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ઉર્વશી દેવી નાઓએ તેમના ઘરે જઈને પરિવારની મુલાકાત લઈ હાજી ઈશાભાઈ પટેલના નિધનને લઈ દુઃખ વ્યક્ત કર્યું અને પરિવારને દુઃખ સહન કરવાની દુઆઓ આપી સાંત્વના પાઠવી. હાજી ઈશાભાઈ પટેલના નિધન બાદ તેમના પરિવારે તેમજ મુસ્લિમ સમાજે એક અગ્રણી ગુમાવ્યો, જેને લઈને પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. જેઓ મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ નાઓના લગ્ન અને કોઈપણ પ્રસંગમાં હાજરી આપતા હતા અને સાથે દેશના જાણીતા ઉદ્યોગપતિ સ્વર્ગસ્થ રતન ટાટા જેઓ ઉદ્યોગપતિ નાઓ સાથે પણ તેમના નજીકના સંબંધો ધરાવતા હતા.